નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. મિત્રો, શું તમને ખબર છે કે સુરતની અંદર 2019માં પોપટભાઈ ફાઉન્ડેશન નામની સંસ્થા બનાવવામાં આવી છે અને ગરીબોને મદદ કરતા એવા પોપટભાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર છે પોપટભાઈ આહિર. મિત્રો, આ સંસ્થા દ્વારા ગરીબ લોકોની સેવા થઈ રહી છે. મિત્રો, અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ લગ્નની તસવીરો તે પોપટભાઈ આહિરની છે. તો પોપટભાઈ ધારે તો ઠાઠમાઠથી પણ લગ્ન કરી શકે, પણ તેમણે સુરતની અંદર શ્રી આહિર સમાજ સેવા સમિતિ દ્વારા યોજાતા સમૂહ લગ્નમાં જોડાય અને સાવ સાદી રીતે લગ્ન થઈ રહ્યા છે. તો મિત્રો, ધન્ય છે આવા વિરલાને અને તેમના માતા પિતાને કે જેમણે માત્ર બીજાનો જ વિચાર કર્યો છે. મિત્રો, પોપટભાઈ ફાઉન્ડેશન દ્વારા હાલ ભાવનગર જિલ્લામાં તળાજા મહુવા હાઈવે પર પણ સોશિયલ મીડિયા નામનો આશ્રમ ચલાવી રહ્યા છે, જેમાં પણ પોતાના જ સ્વજનો દ્વારા અને સમાજથી તરછોડાયેલા પ્રભુજીઓની સેવા થઈ રહી છે.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો તમને કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ પોપટભાઈ વિશે બધી જાણકારી મળે. અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા આવનારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે.